નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને આઈસીડીએસ વિભાગ banaskantha દ્વારા Palanpur સ્થિત જિલ્લા પંચાયત ભવન ખાતે પોષણ ઉત્સવ અંતર્ગત જિલ્લા કક્ષાની પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ટેક હોમ રાશનમાંથી બનતી વાનગીઓ માટે 27 આંગણવાડી કાર્યકર બહેનો અને મિલેટ શ્રી અન્ન આધારિત વાનગીઓ માટે પણ 27 આંગણવાડી કાર્યકર બહેનોએ મળીને કુલ 54 આંગણવાડી કાર્યકર્તા બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં ટેક હોમ રાશન અને મિલેટ શ્રી અન્ન બંને સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન હાંસલ કરનાર આંગણવાડી કાર્યકર બહેનોને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. ઉપરાંત વર્ષ 2021-22માં શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકર તેડાગર તથા મુખ્ય સેવિકા ત્રણ બહેનોને માતા યશોદા એવોર્ડ અને પ્રમાણપત્ર તથા ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા ખેતી મદદનીશ નિયામક રશ્મિ પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારી BD Solanki, doctor Priti Dave, associate professor doctor Kajal Shastri, Ayurveda અધિકારી સહિત તમામ ઘટકોના સીડીપીઓ, આંગણવાડીની મુખ્ય સેવિકાઓ, આંગણવાડી કાર્યકર બહેનો સહિત આઈસીડીએસ અધિકારી, કર્મચારીઓ અને આંગણવાડીના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
પોષણ ઉત્સવ 2024 અંતર્ગત Banaskantha જિલ્લાના જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઘટક કક્ષામાંથી જે પ્રથમ નંબર આવેલ હતા એ તમામને આજે જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરાયેલ હતા. માન્ય કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, દાંતીવાડાથી પ્રોફેસર શ્રી ન્યુટ્રિશન અને તમામ જિલ્લાની જે કમિટીની ટીમ છે એ અને તમામ બાળ વિકાસ યોજના અધિકારીશ્રીઓ, તમામ પ્રથમ નંબર મેળવેલ, તમામ ટીએચઆરમાંથી પ્રથમ નંબર મેળવેલ અને મિલેટ્સમાંથી પ્રથમ નંબર મેળવેલ તમામ આંગણવાડી કાર્યકર બહેનોને અહીંયા સારી રીતે એમને મિલેટ્સ અને ટીએચઆરમાંથી વાનગી પ્રદર્શિત કરી અને ટીમને માહિતગાર કર્યા અને એમાંથી 1થી 3 નંબર આપે. માન્ય જિલ્લા કલેક્ટર, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના અધ્યક્ષસ્થાને તેઓને 1થી 3 નંબર એનાયત કરવામાં આવે. સાથે સાથે આંગણવાડીના બાળકોએ પણ સ્વાગત ગીત રજૂ કર્યું. આંગણવાડી કાર્યકરો બહેનોએ પણ પોષણલક્ષી સંદેશો લોકોને મળે એ માટે ભવાઈનું નૃત્ય પણ રજૂ કર્યું. Thank you.